Amod જીઈબીનો વીજ વાયર 20 ફૂટ ઉપરથી 4 ફૂટ નીચે આવી જતા બાળકને વીજ કરંટ લાગ્યો હોવાના સ્થાનિકોના આક્ષેપ. આમોદ શાંતિનગર ખાતે રહેતા 9 વર્ષના બાળકનું વીજ કરંટ લાગતા ગંભીર ઇજાઓ પહોંચતા આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જતા સારવાર દરમિયાન આબાદ બચાવ થયો હતો. વિષ્ણુભાઈ ખોડાભાઈ વસાવાને વીજ કરંટ લાગતા રાજુભાઈ ભરવાડે લાકડાનો સપાટો મારી જીવ બચાવી લીધો. આમોદ જીઈબી હાય હાયના નારા શાંતિનગરના રહીશોએ સૂત્રોચ્ચાર બોલાવ્યા હતા. નહેરના મુખ્ય માર્ગ ઉપર વહેલામાં વહેલી તકે 4 ફૂટ નીચે આવી ગયેલા વાયરને તાત્કાલિક ઊંચું કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા આમોદ શાંતિનગરમાં રહેતા વિષ્ણુભાઈ ખોડાભાઈ વસાવા કે જેઓ બકરીઓ ચારવા માટે ખેતરના નહેરના રસ્તા ઉપરથી જાય છે, જ્યાં જીઈબીનો વાયર 3થી 4 ફૂટ નીચે આવી ગયેલ હોય તે વાયરને અચાનક પકડી લેતા આ બાળકે બૂમાબૂમ કરી મૂકતા ત્યાં નજીકમાં રાજુભાઈ ભરવાડ જેઓ પોતાની ગાય ચરાવતા હતા, જેઓ તાત્કાલિક ત્યાં દોડી જઈ લાકડાનો સપાટો મારી બાળકનો આબાદ બચાવ કર્યો હતો. બાળકના દાદીના ગંભીર આક્ષેપ છે કે આમોદ જીઈબી દ્વારા વહેલામાં વહેલી તકે આ વાયરને ઊંચા કરવામાં આવે, નહીં તો કોઈ મોટી જાનહાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી આમોદ જીઈબીની રહેશે.
છે તમારું?
સ્વામીબેન.
સ્વામીબેન, શું થયું હતું તમારા?
એ અમારા છોકરાનો છોકરો બકરા ચારવા ગયો હતો ને તો અમને ખબર નહીં કે રસ્તામાં, છોકરાને ખબર નહીં કે રસ્તામાં વાયર પડેલો છે. છોકરો અહીંયા રહીને રખડતો જતો હતો, તેના હાથમાં એકદમ વાયર આવી ગયો. તો મારો છોકરો એકદમ જ હાથમાં આવી ગયો, તો હંબો ભરવાડ આવ્યો, તો ભરવાડ જોયું તો ભરવાડ સપાટો મારીને મારા છોકરાને નીચે નાખી દીધો. તો સારું કે તે તકમાં ભરવાડ હતો ને ભરવાડ ના હોત તો મારો છોકરો તન તન મરી જાત. આ હિસાબે અમે સરકાર પાસે વિનંતી માંગીએ કે સાહેબ, જે તે વાટે અમારા છોકરાને કંઈ ને કંઈ સહાય આલો. અમે ગરીબ માણસે, લોકોના બંગલા કરીને કામ કરીને ખાઈએ છે. અમારી પાસે કોઈ મિલકત નહીં કે અમારી પાસે કોઈ વસ્તુ નથી એવી.
અચ્છા, જીઈબીને તમે શું કહેશો?
જીઈબીને બી અમારી વિનંતી છે કે જે તે વાટે આ વાયર ઊંચો કરો. અમારા છોકરા, આ અમારો છોકરો સાયકાલ ઉઠીને કોઈને બીજોનો છોકરા હોય.